Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે સવારના મસ્ત મજાના 6 અને ગુલાબી ગુલાબી ઠંડી બારે છે અને અહીંયા ગુલાબી ગુલાબી મા દીકરી અત્યારમાં મેચિંગ પણ કરેલું છે. તો વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તબિયત પાણી બધાની સારી?
બાકી બસ આજે હવાર હવારમાં મસ્ત મજાની સાડી પહેરીને તૈયાર થઈ ગઈ છે. આપણે પણ તૈયાર થઈ ગયા છે, પણ આપણે નથી જવાનું, આપણી ઓફિસ ચાલુ છે એટલે. બાકી અહીંયા સિયાબેન માટેની રસોઈ પણ અત્યારમાં તૈયાર થાય છે.
છે.
તો આજે તો બહુ ખુશ ખુશાલ જોવા મળશે આ, કારણ કે એમના ભાઈ અને ભાભી આવે છે.
યસ, ત્રણ ભાઈઓ ને ત્રણ ભાભીઓ ને કેટલા ટાઈમ પછી હારે થઈશું, બધા મળીશું.
કેટલા? એટલે કે સિયાના મામા અને મામી,
ત્રણેય મામા ને ત્રણેય મામીઓ. એને સિયા દીકરા.
કેમ સિયા? તો બસ એ લોકો એન્જોય કરશે સરકડિયાના આંગણે ને આપણે એન્જોય કરીશું ઓફિસના આંગણે, કારણ કે હજી આપણે રજા નથી પડી. રજા આપણે 19 તારીખથી શરૂ થશે, 18 તારીખ સુધી હજી આપણે ઓફિસે જવાનું છે ને આજે 17 તારીખ, એટલે આવતીકાલનો હજી એક દિવસ છેલ્લો છે. કેમ બાલી?
યસ, હજી છેલ્લો દિવસ ભરવા જવાનો છે આપણે, પણ આપણે પછી પાછળથી રજા એડ કરી છે ને એટલા માટેથી અત્યારે કોઈ ચાન્સ નથી લીધા છે.
હા, જોજે હો, ઓલું પેલું કપ તારો
એ છે ને બહાર ફેંકવો છે એમને.
કોકના ટકામાં જાહે તો મારે હે ઢોલમાં બે, હા ઉપર આવીને દેહે મેથી પાક અત્યારમાં. તો કઈ નહીં, દીવાબત્તીને બધું કરી લીધું છે. ચા પાણી આપણું મસ્ત મજાનું બની ગયું છે. ચા પાણીને બધું પી લઈએ અને પછી એમની મસ્ત મજાની ફ્લાઇટ આવી જશે સરકડિયા જવા માટેની. એટલે મા દીકરી ફ્લાઇટમાં જતા રહેશે ને આપણે ટાયરમાં જતા રહેશું. ફ્લાઇટ નહીં, શું કહેવાય બીજું કંઈ કહેવાય, ભૂલાઈ ગયું. મારો મસ્ત મજાનો શબ્દ હતો પણ યાદ ન રહ્યું.
ટાઈમ યાદ ન આવ્યો.
ટાઈમે યાદ ન રહ્યું.
કાંઈ વાંધો નહીં, બીજું શું?
અને બીજા રાધિકાબેન જાડેજા એ મેસેજ કર્યો છે ઇન્સ્ટાગ્રામ પર કે અમે લોકો સિંગાપુર ફરવા આવ્યા છે, ત્યાં જ્યાં હોટલમાં સ્ટે કર્યો છે ત્યાં પણ તમારા બ્લોગ જોઈએ છીએ. તો thank you so much. ખાસ કરીને સિયા દીકરાને વધારે વાલ.
Thank you. યસ, અને રમાબેન પટેલનો પણ મેસેજ છે, મીન્સ કે પેલું છે કોમેન્ટ કે સિયા હવે તું કે તારા મમ્મી પપ્પાને કે મમ્મી પપ્પા હાલો આપણે માસીની ઘરે જવું છે, બાકી તારા મમ્મી પપ્પા તો નહીં લઈને આવે, કે તું કહીશ ને તો આવશે, અમે કહીશું તો નહીં આવે.
શું ભુવા ભુવા જો
અને એવી આદત પડી છે.
ખાતા ખાતા હે ને વચ્ચે વચ્ચે ને યાદ આવી જાય ને એટલે ભુવા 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 ભુવા, પાણી પી લે ને પછી ખાવાનું બંધ, અને પછી ધરાણી ના હોય ને પછી થોડીક વાર થાય ને મમ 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 અને પછી એવા ધાંધિયા કરાવશે કે એની વાત જવા દ્યો તમે. કા દીકરા, આમ જો પેલા એમ નહીં, તે કેટલા સમયથી રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ નથી કર્યું, તો આજે કરી દેશે ને સિયા?
આરામ કરી દો, ચલો બધાને પેલા.
સીતારામ કરજો. હાલો, હા, વેરી ગુડ.
હવે જય શ્રી કૃષ્ણ કેમ કરે સિયા?
જય શ્રી કૃષ્ણ કેમ કરે સિયા?
જય શ્રી કૃષ્ણ કરી દો. આમ જો સિયા, સીધી ઊભી રે પેલા.
આમ જો સિયા, સિયા જય શ્રી કૃષ્ણ કેમ કરે સિયા?
જય શ્રી કૃષ્ણ કરી દો બધાને.
કેમ કરે? નથી કેવું, નથી કેવું,
એમ નો હોય મારો દીકરો કઈ.
કઈ નહીં. સારું ચાલો, એ એમની મસ્તીમાં છે તો આપણે ડિસ્ટર્બ નથી કરવા. આપણે ચા પાણી પી લે અને પંખો મસ્ત મજાનો કરી લઈએ, કારણ કે ગરમ ગરમ પાણીથી નાહી લીધું છે ફૂલ. શરદીના હિસાબે તો હવે ગરમી થવા લાગી છે આપણે.
ચલો, તમને કીધું તું ને કે સિયાબેનના મામા ને મામી ને બધી છે, તો જો પાછળ પલટન છે આપણી બેક સાઈડમાં, તમને દેખાતી હોય તો કેટલી છે, કોણ કોણ છે ખબર નહીં. અને અહીંયા છે મારા કપિરાજ, હેને સિયા? પરિક્રમાનો રસ્તો અત્યારે તૈયાર થતો જાય છે, કેમ કે મજૂરનું કામ હમણાં ચાલુ હતું અહીંયા કેટલા દિવસથી. અહીંયાથી જાય સીધો રસ્તો સીધ જાય છે આ જીના બાવાની મઢીએ. બાકી ત્યાં અહીંયા છે બીજી બધી પલટન છે ને અમારી છેક પાછળ છે, કઈ અહીંયા પૂછે ની ખબર નહીં. અત્યારે આ એક દીદી ને એક ભાઈ અમારા અહીંયા આવ્યા હે ને. નમ્રભાઈ, સારું? હોસ્ટેલમાં મજા આવે? જમવાનું ભાવે કે ન ભાવે? મમ્મી બનાવે એવું બનાવે હોસ્ટેલમાં કે મમ્મી કરતા મસ્ત બનાવે ને? જો હજી મમ્મીને રસોઈ બનાવતા નથી આવડતી. મમ્મી હરખાઈ ગોલી પટાઈ દીધી છે નમ્રતાને. ચલો, આજે આપણે બેસવાનું નથી, હવન ચાલુ છે ને એમાં, કેમ કે આજે આપણે આવ્યા છે વડોદરાથી ગેસ્ટ ને, તો એ લોકો બેસે છે. તો આપણે બધાથી પહેલા તમને હનુમાનજી મહારાજના દર્શન કરાવી દઈએ. ચલો, જય બજરંગબલી. અમારા અહીંયા ઋષિ મહારાજ પાઠ કરે છે, દાંત બી નહીં કાઢે. અને અહીંયા છે સંકટ મોચન નહીં પણ મનોકામના સિદ્ધ સરકડી હનુમાનજી મહારાજ. જય બજરંગબલી, જય મનોદુર્ગા, જય જગજનની જગદંબા. અહીં મારી શિયા તબલા વગાડે છે અને નીરવ મામુ પાસે બેસીને જો.
કાર્યેષુ ત્રયસ્તે ભુવનેશ્વરઃ દેવાનિ સન્તુ નઃ સિદ્ધિં
અહીંયા થાય છે યજ્ઞ, રસ્તા પણ છે એટલે જ છે.
માધવં
અહીંયા લોકો પૂજામાં બેઠા છે.
ચ ભૈરવम्.
અહીંયા છે હર હર મહાદેવ, જય જય શિવ શંભો. અને અહીંયા બી અમારે અનુરાગ મિશ્રાજી પાઠ કરી રહ્યા છે. બાકી બધા અહીંયાથી તો યજ્ઞશાળાના તમને લોકોના દર્શન કરાવ્યા જ હતા. બરાબર, આવી રીતના કંઈક અત્યારમાં પાઠ ને બધું ચાલુ છે. રામાર્ચન છે એ ચાલુ થશે પણ વાર લાગશે, 1-2 વાગ્યાની આસપાસ એ ચાલુ થશે. ત્યાં સુધી આપણે ફ્રી છીએ. અને રામાર્ચનમાં બી પણ આજે આપણે લોકો નથી બેસવાના, કેમ કે જે બીજા ગેસ્ટ આવ્યા છે ને એ લોકો બેસે છે, એટલે આજે આપણી છુટ્ટી છે બધી રીતે. તો બસ જે વિશાલભાઈની આપણા મહેમાન આવ્યા છે આણંદ પરથી, વિશાલભાઈ, જયેશભાઈ ને એ બધા લોકો એ બહાર અત્યારે એને છોડી એમની હારે જ ગઈ હતી, તમે જોયું, એ લોકોને છોડીને હું આવી છું, કેમ કે સિયાને હવે સુઈ જવું છે ને ખાવું છે એટલા માટે. ને એ લોકો હવે અત્યારે લગભગ અહીં મે બી ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છે. હા, અહીંયાથી. પણ એ બધા અલગ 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 છૂટા છૂટા વેરાઈ વેરાઈ વેરાઈને વિખાઈ વિખાઈને છે બધે. જો જો અહીંયા ઊભા વિશાલભાઈ ને લોકો, જયેશભાઈ, વિશાલભાઈ ને.
સમર્પયામિ.
અહીંયા હવે ચાલુ થઈ ગયા છે રામ સહસ્ત્ર નામનું પૂજન.
સમર્પયામિ.
ઓમ નિયત કલ્યાણાય નમઃ.
સમર્પયામિ.
ઓમ સીતાશોક વિનાશકૃતે નમઃ.
સમર્પયામિ.
ઓમ કાકુત્સ્થાય નમઃ.
સમર્પયામિ.
ઓમ પુંડરીકાક્ષાય નમઃ.
સમર્પયામિ.
ઓમ વિશ્વામિત્ર ભયાપહાય નમઃ.
સમર્પયામિ.
ઓમ મારીચમથનાય નમઃ.
સમર્પયામિ.
ઓમ રામાય
અહીંયા હનુમાન ચાલીસાના પાઠ ચાલુ છે અને બાકી બાદ આ બાજુ કમળ ખુલાવાનું કામ ચાલુ છે.
સમર્પયામિ.
અને આ બાજુ આપણા મહેમાન આવ્યા છે, એ બધા બેઠા છે, વિશાલભાઈ ને બધા લોકો, અને હારે છે મમ્મી ને એ બધા લોકો, પપ્પા ને મમ્મી ને વિશાલભાઈ ને એ બધા.
ઉતાર દે.
અમારા નીરવ મામુ છે ને લગભગ શીખવાડી દે જ શિયાળા તબલા શીખા જેવી થાય ને પછી ઓલા એક મામુ પાસે ટ્રેનિંગ બાકી રહે ગાવાની. આ જગ્યા પર આવી ગયો છે આપણે જે નવો બર્ડ બનાવવા આવ્યો હતો ને, શ્રી સરકડિયા હનુમાનજી સરકાર. જય બજરંગબલી.
સવારની ગઈ હતી મા દીકરી, તો મા દીકરીને તેડીને આપણે આવતા રહ્યા છે. ઓફિસથી ડાયરેક્ટ ગયા હતા વંથલીવાળા રોડ બાયપાસે, ત્યાંથી તેડીને સીધા હવે જઈએ છીએ ગામમાં, કારણ કે ફૂલ મગાવ્યા છે. આવતીકાલે પણ હજી મા દીકરીને જવાનું છે, તો ગામમાંથી પેલા ફૂલ લેતા આવીએ ને પછી જ કીધું ઘરે જઈએ.
યસ, કાલે છે. યસ, કાલે છે ગાડી લઈ જવા દઈ.
હે કાલે છે?
કાલે છે શિવ અર્ચન, એટલે કે શિવ સહસ્ત્ર નામ પૂજન, તો એમાં બેસવાનું છે, એટલે જવાનું છે ને.
હા.
આજે રામ અર્ચન હતું પણ આપણે નહોતા બેઠા. આપણી જગ્યાએ વડોદરાથી જે આવ્યા હતા ને ગેસ્ટ, એ લોકો બેઠા હતા, કેમ કે 6 તો એ લોકો હતા જ. પછી કીધું એમાં આપણે થોડી ટ્રાફિક કરવા ભાગ પડવા નહીં બેસવું, આપણે આવતીકાલે બેસવું. એટલે આપણે આજે કાલે બેસવાનું છે, આજે નહોતા બેઠા.
તો ચલો હવે આપણે ગાડી બહાર કાઢી લઈએ ટુ વ્હીલ, કારણ કે ગામમાં બહુ ટ્રાફિક હોય છે, તો મોટી ગાડી લઈને જવું પોસિબલ નથી. અને પછી એક બીજા માઠા સમાચાર પણ છે આજે સાથે સાથે, એ પછી શેર કરીશું, બરોબર ને?
એ પછી સર યા
જોઈ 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 લે, જોઈ લે યાર, રમત આ રમત ન કરાય, અઘરી પડી જાય આ રમત ક્યારેક.
મારે કેમ કરવું છોકરાને હા તો
હું મારે કેમ કરવું? વાગ્યા કેટલા જો? 8:45માં 5 કમ ને ફૂલ લઈને આવી ગયા છીએ આપણે. હવે એમાંથી છાટણી કરવાની છે સારા સારા ફૂલની, બરાબર ને વાલી? દિવાળીનો તહેવાર છે એટલે કંઈ મળવા મુશ્કેલ હતા ગુલાબ ને એવું બધું, તે માંડ માંડ ભેગું કર્યું આ બધું આપણે. અને એ કે જો ઓલી પાસે ને તમને આસોપાલવના પાન દેખાતા હશે, તો આવતીકાલે છે ધનતેરસ, તો ધનતેરસની આપણે તોરણ બોરણ કંઈક બાંધવા પડે, તો એ તોરણ પણ હારો હાર લેતા આવ્યો ને અહીં અમારા બેન બા.
તોરણ પણ લેતા આવ્યા. સિયા બેબી નિકાલે પગલી પાડીને કઈ પૂજા બૂજા બી કરવી છે,
હા, શું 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 શું? હા, એમાં હા મૂકી દે, હાલ એમાં મૂકી દે તું. અને તમને લોકોને મેં કીધું હતું કે એક માઠા સમાચાર પણ છે.
એટલે એક
માઠા સમાચારમાં એવું છે, આપણે ઓફિસની સીડીના પગથિયા ઉતરતા હતા ને તો પગ સ્લીપ થઈ ગયો, એટલે અહીંયા નરામાં લાગ્યું છે આપણને. અને આ નરો અત્યારે એવો દુખે છે કે એની વાત જવા દો તમે. અને પ્લસમાં અહીંયા આ હાંધો આમ રીતના આમ આમ કરીએ તો એમાં કંઈ દુખાવો નથી થતો, પણ એમને મૂંઢ માર લાગ્યો જ ને એમના હિસાબે આ દુખાવો થાય છે. હવે કીધું અત્યારે જોઈએ, સહન થાય ત્યાં સુધી સહન કરી લઈએ, નહીતર પછી દવા ખાઈને સૂઈ જશું આપણે તો. કેમ બોલી? એ તને મદદ કરાવે છે? હા, ફાઇનલી બધા ફૂલનું સોર્ટિંગ થઈ ગયું છે અને આટલા કેવા ફૂલ વધ્યા છે. અને વાગ્યા છે કેટલા? 9:30, 8:45 વાગ્યાના આપણે બેઠા હતા ને અહીંયા એમના મમ્મી જબલો આ બાજુથી ઓલી બાજુ, ઓલી બાજુથી આ બાજુ, કારણ કે અમારા સિયાબેન જબલામાંથી ફૂલ વીણાવીની પાછા બહાર કાઢે છે. જોજો જો સિયા શું કરે છે, મમ્મા શું કરી દે છે સિયાને?
હાલે.
નથી અડવા દેતી ને? હે સિયા, મમ્મા નથી અડવા દેતી ને મકાનાને?
ના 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 ના.
નો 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 નો. ચલો તો હવે આ બધું સાફ સફાઈ કરીને પછી સવારની બીજી તૈયારી કરી દેવાની છે. સિયાબેનની પૂજા કરવાની છે આવતીકાલે, લક્ષ્મી પૂજા. આપણે ધનતેરસ છે તો.
ધનતેરસ છે એટલે પૂજા કરવાની છે. લક્ષ્મી પૂજન તો દિવાળીના દિવસે થશે.
હા.